વડોદરા શહેર પર પૂરનું સંકટ આજે બીજા દિવસે પણ યથાવત. વિશ્વામિત્રી નદી હાલ ઓગણત્રીસ પોઈન્ટ તેર ફૂટની ઉપર વહી રહી છે. આથી નદી કાંઠાના વિસ્તારોમાં આવેલા પાંચસોથી વધુ ઘરોમાં હજુ દસ ફૂટ પાણી ભરાયેલા છે. પૂરના પાણી ઘરમાં ઘૂસી જતા લોકો બે બે રાતથી ઊંઘી શક્યા નથી. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી હોવાથી આજે પણ વાહન વ્યવહાર માટે કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. માહિતી અનુસાર ગઈકાલે રાત્રે બાર વાગે વિશ્વામિત્રી નદીની સપાટી ઓગણત્રીસ પોઈન્ટ તેત્રીસ હતી કે જેની સામે આજે વિશ્વામિત્રી નદીની સપાટીમાં નજીવો ઘટાડો થયો છે. જોકે શહેર પરથી પૂરનું સંકટ ટળ્યું નથી. જો કે આજે વરસાદ વધુ પડે તો શહેર પર સંકટ વધી શકે છે અને વરસાદ ન થાય તો વિશ્વામિત્રી નદીની સપાટીમાં ધીમે ધીમે ઘટાડો થશે. તો આજવા ડેમની સપાટી હાલ બસો બાર પોઈન્ટ પંદર ફૂટ છે કે જે સપાટી હાલ સ્થિર છે, એટલે કે આજવા ડેમમાંથી વિશ્વામિત્રી નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે વિશ્વામિત્રી નદીની સપાટીમાં ખાસ મોટો ઘટાડો જોવા મળ્યો નથી. પૂરગ્રસ્ત વિસ્તારોમાં આવેલી સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.